આમ તો ગુજરાતમાં રેવન્યુ વિભાગ અને ગૃહ વિભાગમાં લાંચિયા કર્મચારીઓ ઠૂસી ઠૂસીને ભર્યા હોય એવું સાબિત થાય છે કાગળ ઉપર, કારણ કે એસીબી દ્વારા આવા લાંચિયા કર્મચારીઓને જ્યારે ઝડપે છે ત્યારે વધુ પ્રમાણમાં ગૃહ વિભાગમાં પોલીસ કર્મચારીઓ અને રેવન્યુ વિભાગમાં નાયબ મામલતદારો, મામલતદારો કે પછી તલાટીઓ ઝડપાતા હોય છે. ત્યારે ફરી મહેસાણા એસીબી દ્વારા એક ડેકોઈ ગોઠવવામાં આવે છે અને આ ડેકોઈમાં એક નાયબ મામલતદાર 30,000 રૂપિયાની લાંચ લેતા રંગે હાથ ઝડપાઈ ચૂક્યો છે અને જેલના હવાલે પણ કરવામાં આવ્યો છે. નમસ્કાર, હું છું તમારી સાથે નાનજીભાઈ ઠાકોર. આપ જોઈ રહ્યા છો Crime Awaz News. મહેસાણા એસીબીને એક બાતમી મળે છે કે હિંમતનગર મામલતદાર કચેરીમાં કેટલાક કર્મચારીઓ લાંચ માગે છે અને ત્યારબાદ આ કામો કરતા હોય છે. ત્યારે મહેસાણા એસીબી દ્વારા એક ડેકોઈ ગોઠવવામાં આવે છે. આ કામ પેટે રૂપિયા 30,000થી 50,000 રૂપિયા લેવામાં આવતા હોય છે અને આ કામ કરી આપવામાં આવતા હોય છે. ત્યારે મહેસાણા એસીબી દ્વારા ડેકોઈ ગોઠવવામાં આવે છે અને આ ડેકોઈમાં 30,000 રૂપિયાની લાંચ લેતા એક નાયબ મામલતદાર ઝડપાઈ ચૂક્યો છે. આ નાયબ મામલતદાર ઘણા સમયથી આ લાંચ લેતો હતો અને આવા કામો કરતો હતો, ત્યારે આ એસીબીને સફળતા મળી છે. મહેસાણા એસીબીને ખાનગી રાહે બાતમી મળે છે કે હિંમતનગર મામલતદાર કચેરી ખાતે કેટલાક કર્મચારીઓ જે હેરાનગતિ ન કરવા માટે 30,000થી 50,000 રૂપિયા સુધીની લાંચ લેતા હોય છે. ત્યારે ખાનગી રાહે આ બાતમી મળતાની સાથે જ એસીબી દ્વારા હિંમતનગર મામલતદાર જે કચેરી છે ત્યાં ડેકોઈ ગોઠવવામાં આવે છે. જમીનમાંથી ખનીજ કાઢવાની પરવાનગી માંગવાની અરજીઓમાં પોઝિટિવ અભિપ્રાય આપવા તેમજ કોઈ હેરાનગતિ ન કરવા માટે જે ડેકોઈ છે એ ગોઠવવામાં આવે છે અને આ ડેકોઈ હકીકત આધારે વોચ ગોઠવી અને સહકાર જે ડેકોયર છે તેનો મેળવી આયોજન રીતે આ લાંચનું જે છટકું છે એ ગોઠવવામાં આવે છે. છટકા દરમિયાન આરોપીએ ડેકોઈ જે છે, ડેકોયર છે તેની સાથે હેતુલક્ષી વાતચીત કરવાની પણ આવે છે અને આ વાતચીત પણ આ લાંચીઓ કર્મચારી કરે છે અને ત્યારબાદ આ 30,000 રૂપિયાની લાંચ છે એ લાંચ માગણી કરે છે અને ત્યારબાદ આ લાંચિયા કર્મચારીને એસીબી દ્વારા ઝડપી લેવામાં આવ્યો છે. લાંચિયો કર્મચારી જીતેન્દ્ર કુમાર રમેશચંદ્ર પટેલ, જેની ઉંમર છે 39 વર્ષ, તે નાયબ મામલતદારની પોસ્ટ ઉપર હતો. વર્ગ 3નો અધિકારી છે. મામલતદાર હિંમતનગર કચેરી ખાતે એ ફરજ બજાવતો હતો અને 29/7/2025ના રોજ આ લાંચની માગણીની જે રકમ છે એ 30,000ની રકમ સાથે ઝડપી લેવામાં આવ્યો છે. આજે છટકું છે એ ગોઠવનાર અધિકારી છે મહેસાણા પીઆઈ એસડી ચાવડા તેમજ સુપરવિઝન એ કે પરમાર, મદદનીશ નિયામક, ગાંધીનગર એસીબી દ્વારા આ તમામ જે છટકું છે એ ગોઠવવામાં આવ્યું હતું ને આ છટકામાં આ લાંચિયા નાયબ મામલતદારને ઝડપી લેવામાં આવ્યો છે. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને અમારી ચેનલના લેટેસ્ટ ન્યૂઝ અને નવા અપડેટ સાથે જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો, જેથી તમારા મોબાઈલમાં નોટિફિકેશન આવે અને તમે અમારા ન્યૂઝ જોઈ શકો. નમસ્કાર.